કાશ્મીરના સંદર્ભમાં પાકિસ્તાન સમર્થિત નિવેદનો કરનારા મલ્ટીનેશનલ કંપનીઓ સામે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળમાં રોષ જોવા મળ્યો હતો અને આજે મલ્ટીનેશનલ કંપનીઓ સામે દેખાવ પણ કરવામાં આવ્યા હતા. તાજેતરમાં જ અમુક વિદેશી કંપનીઓ Hyundai Motors, Kia Motors, Isuzu Motors, K F C Food, Domino's Pizza, U S Pizza, Pizza Hut જેવી મલ્ટીનેશનલ કંપનીઓ દ્વારા સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર હાલ ટ્વિટરના માધ્યમથી ટ્વીટ કરીને કાશ્મીરના સંદર્ભમાં પાકિસ્તાન સમર્થિત નિવેદનો કરાયા હતા. કાશ્મીરની આઝાદીની જે વાત કરી છે તે માત્ર ને માત્ર પાકિસ્તાન તથા પાકિસ્તાન પ્રેરિત કાશ્મીરમાં જ આતંક મચાવતા આતંકવાદીઓને સમર્થન આપનારી અને તેને પોષનારી વાત છે. આ પ્રકારની માનસિકતા એ ચોક્કસપણે ભારત વિરોધી માનસિકતા છે. આ વાત વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા કરાઈ રહી છે. ત્યારે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા સુરત શહેરમાં સોશિયો સર્કલ સહિત અનેક વિસ્તારોમાં પીઓકે સહિત સમગ્ર કાશ્મીર ભારતનો અભિન્ન અંગ છે, કાશ્મીર ભારતની શાન છે, આવા લખાણ સાથે જે તે કંપનીના ગેટ ઉપર પોસ્ટરો લગાડ્યા હતા અને તેમના વિરોધમાં ઉગ્ર સૂત્રોચ્ચારો પણ કર્યા હતા. દક્ષિણ ગુજરાત પ્રાંત પ્રમુખ દિનેશ નાવડિયાએ જણાવ્યું હતું કે કાશ્મીર એ હિન્દુસ્તાનીની જાન છે. કાશ્મીરના સંદર્ભમાં જે પણ કોઈ ભારત વિરોધી ટીકા કે ટિપ્પણી કરશે તેને વિશ્વ હિન્દુ પરિષદે અને બજરંગ દળ ક્યારેય છોડશે નહીં. કૃત્ય માફી યોગ્ય નથી. તમે તમારા સ્ટેટમેન્ટ પાછા ખેંચો અને સમગ્ર કાશ્મીર એ ભારતનો અભિન્ન અંગ છે, આ પ્રકારના નિવેદન ફરીથી કરો એ માંગણી સાથે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ તમને ચેતવણી આપે છે કે જો તમારા દ્વારા આમ કરવામાં નહીં આવે તો તમારે ભારતમાંથી તમારા ઊંચાળા ભરવા પડશે, એ નિર્વિવાદ સત્ય છે અને તેના માટે બજરંગ દળ જે પણ કંઈ કરવું પડશે તે કરવા માટે કટિબદ્ધ છે વગેરે જણાવ્યું હતું.
પાકિસ્તાનને ટ્વિટર માધ્યમથી, ખાસ કરીને પાકિસ્તાનની અંદર કાર્યરત Hyundai, Kia, U S A Pizza, K F C, Donald Pizza A Twitter કિયા થા ટ્વિટર કર્યું હતું કે ભારત ભારત જે કાશ્મીરનું છે અવિભાજ્ય અંગ, એની માટે એ લોકોએ ટ્વીટ કર્યું હતું કે કાશ્મીરની સુંદરતા એની સ્વતંત્રતા સાથે સંકળાયેલી છે. એટલે એમણે પાકિસ્તાન તરફી જે આ ટ્વીટ કર્યું છે એનો સમગ્ર ભારતના બજરંગ દળના મારફતે આજે સમગ્ર દેશની અંદર વિરોધ પ્રદર્શિત થઈ રહ્યો છે. એના ભાગરૂપે આજે સુરત મહાનગરની અંદર પણ સત્યાવીસ સ્થાનો પર અલગ અલગ જગ્યા ઉપર આ પ્રદર્શન આયોજન કરવામાં આવી રહ્યું છે. આજનું આ પ્રદર્શન ફક્ત શાંતિપૂર્ણ છે અને અમે મેસેજ આપવા માગીએ છીએ કે જે ઇન્ટરનેશનલ કંપનીઓના માધ્યમથી આ ટ્વીટ કરવામાં આવ્યું છે એ ફરી ટ્વીટ કરીને એવી એક જાણકારી આપે કે કાશ્મીર એ ભારતનું અવિભાજ્ય અંગ છે અને જો આ હરકત સતત ચાલુ રાખશે તો આવતા દિવસોની અંદર બજરંગ દળના મારફતે વધારે કાર્યક્રમમાં આપવામાં આવશે. અને એ પણ ખ્યાલ છે કે બજરંગ દળ વિશ્વ હિન્દુ પરિષદ શું કરી શકે છે, જે હિન્દુ વિરોધી માનસિકતા ધરાવે છે એ લોકોની સામે શું કરી શકે છે. અને અમે આજના દિવસે ચોક્કસ કહેવા માગીએ છીએ કે આજના આ દિવસે આ કાર્યક્રમોને ધ્યાનમાં રાખીને જે કંપનીએ આ ટ્વીટ કર્યું છે અને રીટ્વીટ કરીને એની અંદર ખાસ લખે કે કાશ્મીર એ ભારતનું અવિભાજ્ય અંગ છે, તો જ એમને અમે માફ કરશું. કારણ કે આજે સમગ્ર ભારતની અંદર એક લાખ એક એક હજાર ને એક લાખ પાંત્રીસ હજાર કરોડની જ્યારે જનસંખ્યા જ્યારે ભારતની હોય અને એ ભારતની જનસંખ્યા આ એમની પ્રોડક્ટને યુઝ કરતી હોય અને એમને જે હર્ટ કર્યું છે એ ખૂબ દુઃખદની બાબત છે. ફરી ફરી અમે આ ટ્વીટને રીટ્વીટ કરીને કાશ્મીર એ ભારતનું અવિભાજ્ય અંગ છે એવું ટ્વીટ કરીએ એવી અમારી માંગણી છે.
આમ ઉધના મગદલ્લા રોડ પર આવેલા શોરૂમ તેમજ શહેરના વિવિધ શોરૂમ ઉપર જઈને વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના કાર્યકર્તાઓ દ્વારા પોસ્ટર ચોંટાડવાનું શરૂ કરાયું હતું. કાશ્મીર મુદ્દાને લઈને કરાયેલી ટિપ્પણીથી વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા તેની આકરી ટીકા કરવામાં આવી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.